480, 480 રૂપિયા, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 501, 2, 502, 502 રૂપિયા, 502 રૂપિયા, 2 રૂપિયા કાપડિયા.
502.
80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86,
ઝીણું છે, ઝીણું છે. હા,
86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 6, 97, 98, 99, 501, 2, 502, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 507, 507 રૂપિયા, 8 રૂપિયા, 508, 8 રૂપિયા, 9, 10, 511, 12, 512, 12 રૂપિયા. જમા લખવાનું છે.
ઘઉં
80 રૂપિયા. હા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99 રૂપિયા, 500, 1 રૂપિયો, 501, 2, 3, 4, 4 રૂપિયા, 504, 4 રૂપિયા, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 6 રૂપિયા પીપી.
506.
તો હું લખેલું હવે લખી દો હવે. 40 રૂપિયા, 40, 11 40, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 75, 81, 82, 83, 84, 84 રૂપિયા, 11 84, 84 રૂપિયા હર્ષ.
હાલો એરડી 1184.
90 રૂપિયા,
એ આમાં સારું તેલના ટકા હારા આવે આમ જો.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 5 રૂપિયા, 505, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 6 રૂપિયા પીપી. 90 રૂપિયા, 91, 91,
પીપી ને પૂછો, પીપી તાન્યા.
91 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા ન્યૂ રાજવે.
બાજરી.
25 રૂપિયા, 25, 525, 526 રૂપિયા, 26 રૂપિયા, 26 રૂપિયા હિમાંશુ.
હાલો ઘઉં
90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 501, 2, 502, 2 રૂપિયા ન્યૂ રાજવે.
502.
90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 501, 501, 501 રૂપિયો, 1 રૂપિયો, 2, 3, 503 રૂપિયા, 4, 4 રૂપિયા, 4 રૂપિયા હરિહર.
હાલો નવા તલ
1850, તો 1600 રૂપિયા તો છે જ તે. 1600, 1600 રૂપિયા, 1650, 1650, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા. એમ એમ કે તું નો બોલ. 60 રૂપિયા, 60. તમારી વાંહે કાંઈ ત્રણ ત્રણ મહિના લબડવાનું. 60, 61, 62, 63, 74, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 91 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા જાની.
વાહ, વધ્યા ભાવ.
તું ન બોલતો તો તારે એક કિલો નહીં લેવાય પાછું.
હાલો જણા.
1000 રૂપિયા, 1000, 1050, 1050, 51, 52, 53, 55, હે 80, 1080, 85, 85 રૂપિયા, 85 રૂપિયા કનૈયા. 1050, 61, 62, 63, 70, 71, 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 90 રૂપિયા, 91, 92, 93, 94, 15, 6, 9, 9, 1900, 1900 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 26 રૂપિયા, 1900, 26, 30, 31, 32, 33, 34, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 70, 71, 72, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 15, 2000, 2000 રૂપિયા, 2000, 2000 રૂપિયા, 1 રૂપિયો, 2001, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34, 34, 2034 રૂપિયા. એમ એમ કે.
ભાગો ભાગો ભાગો.
નાનું વાસનું છે, હું તો હોટલ 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 94, 15, 6, 9, 9, 501, 501, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 508, 8 રૂપિયા, 9, 10, 11, 12, 12 રૂપિયા, 512, 13, 14, 14 રૂપિયા, શિવ શક્તિ. 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 95, 95 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 5, 10, 15, 20, 25, 1725, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, હે 1800, 1800 રૂપિયા તીર્થરાજ.
અમે કહીએ ને એ હાસા જ હોય.
1150.
એમ નહીં, અમે જે કીધું હોય ને એ હાસું જ હોય.
ફેરફાર છે. 1100 રૂપિયા, 1100.
11 પાકા.
1, 2, 3, 4, 25, 26, 30, 31, 32, 33, 34, 40, 41, 42, 43, 44, 51, 52, 53, 53 રૂપિયા, 11 53, 54, 1154, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 74, 65, 70, 71, 71 રૂપિયા, 11 71, 71 રૂપિયા કષ્ટભંજન. 1400 રૂપિયા.
એટલે પાકા કર્યા.
એ સુલતાન છે ભાઈ.
1500 ભાઈ ના.
હે
બોલોમાં 1500 કયો, ભલે ન લેવા હોય.
1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા. નદીમ તો એક કરવી દાદા, ન લેવો હોય તો 1500 રૂપિયા. ટીપુ સુલતાન બોલો. 5, 10, 1550, 1550,
પૈસા કયો એટલે ભલે ના પડે, બોલો માં. મારે નથી લેવા. મારે નહીં હો ભાઈ.
1600 રૂપિયા, 1605, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 1690,
1700.
1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 રૂપિયા પીપી. 70 રૂપિયા, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94, 95, 96, 96, 97, 98, 98 રૂપિયા, 99, 99 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા, 90 રૂપિયા, 90. ઓલાના 500 જણાને 90 થાય ને, શું વાત કરો છો? 90, 95, 95 રૂપિયા, 96, 97.